પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પણ હાજર રહ્યા. કોંગ્રેસ નેતાઓએ મૃતકના પરિવારને સાંત્વના પાઠવી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે કે માનવ વધનો ગુનો દાખલ કરીને કાર્યવાહી થવી જોઈએ, આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય.
ખાસ આજે આમાં હું સમજુ છું કે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, કેમ કે આ નાના નાના બાળકો, ભૂલકાઓને ખબર જ નથી કે એ જે પ્રમાણે પ્રવાસ કરવાના છે એને બધું જ મેનેજમેન્ટ, સ્કૂલના ટ્રસ્ટીઓ અને સ્કૂલના પ્રિન્સિપાલે બધું ગોઠવ્યું હતું. જ્યારે આ બાળકો અહીંયા આવી દુર્ઘટનામાં જે ભોગ બની ગયા છે એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અને તંત્ર જ્યારે પણ જાગે છે, હું સમજુ છું કે જ્યારે મોરબીની ઘટના બની ત્યારે પણ તંત્ર આ જ પ્રમાણેની વાત કરતો હતો કે અમે ગુનેગારોને કડકમાં કડક સજા આપીશું, પરંતુ જ્યારે કડકમાં કડક સજા આપવાની હોય છે ત્યારે કોઈને કોઈ રીતે તેને બચાવવાની કોશિશ કરવામાં આવે છે.